પાણીગેટ વિસ્તારના એક રહેણાંક મકાનમાં ચાલતા જુગારધામ પર પીસીબીની ટીમે રેડ પાડી મકાન માલિક સહિત આઠ ખેલીઓને કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પાણીગેટ વિસ્તારના રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી જુગાર રમાડનાર સહિત આઠ ખેલી ઝડપાઈ ગયા હતા. પોલીસ દ્વારા જુગારીયાઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને આઠ મોબાઈલ મળી રૂપિયા એક લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે કરીને પાણીગેટ પોલીસને સોંપ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં રહેતો રાજુ ગજાનંદ શિંદે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા બસો કમિશન લઈને બહારથી લોકોને બોલાવી જુગાર રમાડે છે. આ બાતમી પીસીબી પોલીસને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે, જેથી પીસીબી પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળ ઉપર રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ શિંદે, જાવેદ નઝમુદ્દીન મલિક, ધર્મેશ રમેશ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ કહાર, સાગર માછી, પવન સિરસાટ, વિનોદ પટેલ અને ચંદ્રકાંત આહિરને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા આઠ જુગારીયાઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ રૂપિયા એક લાખ બે હજાર, આઠ મોબાઈલ કિંમત રૂપિયા સિત્તેર હજાર મળી રૂપિયા એક લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસને સોંપવામાં આવ્યો છે.